Hi guys, how are you all? Welcome to my YouTube channel. So આપણે એક્સપેક્ટ કરતા હતા કે એક બે દિવસમાં જીપીએસસીનું સિલેબસ આવી જશે અને હાલ એ લોકોએ પ્રિલિમ્સનું પબ્લિશ સિલેબસ જે રહ્યો એ પબ્લિશ કરી દીધો છે અને હવે નેક્સ્ટ મેન્સનું સિલેબસ હજુ બાકી છે. એટલે આજનો વિડીયો જે રહ્યો એમાં આપણે પ્રિલિમ્સના જે નવો સિલેબસ આવ્યો છે એના વિશે ડિસ્કશન કરીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સિલેબસમાં આનું હવે રિવ્યૂ કરીએ થોડું, તો નવા સિલેબસ અને જૂના સિલેબસ એના વચ્ચે કંઈ ફરક રહ્યો નથી, મીન્સ કંઈ ચેન્જીસ નથી કર્યા આ લોકોએ. ખાલી જે જૂનો સિલેબસ છે એમાં બે પેપર હતા 200 200 માર્ક્સના, એટલે ટોટલ 400 માર્ક્સનું આપણું મેરિટ હતું. પણ હવે એ ઘટાડીને 200 માર્ક્સનું કરી નાખ્યું છે. પણ સિલેબસ તો સેમ જ છે. એટલે આપણા શું કહેવાય, ટોટલ પ્રશ્નોની સંખ્યા 200 હશે. એક જીએસનું પેપર લેવાશે, એનું સમય ડ્યુરેશન 3 કલાક હશે અને એના માર્ક્સ 200 હશે, એટલે એક ક્વેશ્ચન એક માર્ક્સનો હશે, બરાબર? હવે આપણે થોડું ડિટેલમાં શું જીએસ વિશે સમજીએ અને પછી કયા ટોપિક્સમાંથી કેટલા ક્વેશ્ચન એવરેજ આ લોકો કાઢશે તેના વિશે થોડું આપણે આગળ ઓવરવ્યૂ લઈશું. તો પહેલાં તો સિલેબસની વાત કરી દઈએ. સિલેબસમાં ઇતિહાસ અને સંસ્કૃતિ એટલે કે history and culture. History and કલ્ચરમાં ગુજરાતની હિસ્ટ્રી અને ગુજરાતનું કલ્ચર, ઇન્ડિયાની હિસ્ટ્રી અને ઇન્ડિયાનું કલ્ચર. હવે થોડું ડીપમાં એમાં જોઈએ તો એમાં સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ. સેમ સિલેબસ જે પહેલાંનો હતો એ જ છે, કંઈ ડિફરન્સ નથી. આ સિલેબસ સેમ જ છે. પછી મુખ્ય રાજવંશો, તેમના શાસકો, વહીવટીતંત્ર, સામાજિક અને આર્થિક ધાર્મિક પરિસ્થિતિ શું હતી. પછી ભક્તિ અને સૂફી મુવમેન્ટ વિશે પહેલાં પણ હતું. પછી ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન એટલે કે Entry of Europeans in India. પછી ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના, કઈ રીતે તેનું એક્સપાન્શન થયું, 1857નું રિવોલ્ટ. પછી socio religious movement in India and Gujarat. Same to same syllabus છે, પહેલાંના અને અત્યારના સિલેબસમાં કોઈ ચેન્જીસ નથી. પછી રાષ્ટ્રીય આગેવાનો તથા તેમનું વિવિધ ક્ષેત્રમાં યોગદાન, જેમ કે પહેલાં આવું લખેલું હતું આ લોકોએ કે રોલ ઓફ સરદાર પટેલ, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, પછી સુભાષચંદ્ર બોઝ, પણ આને આ લોકોએ શોર્ટમાં લખી દીધું છે. પછી આઝાદી પછીનું ભારત અને ગુજરાત, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તેના કલા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત, નૃત્ય કલા, આ સેમ ટુ સેમ વસ્તુ છે.
બરાબર. પછી ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક, સાહિત્યિક મહત્વ, પછી આદિવાસી જનજીવન, એટલે ટ્રાઇબલ ઉપર પહેલાં પણ અલગ આ લોકો એક ટોપિક હતું, અત્યારે પણ સેમ જ છે. ગુજરાતનું લિટરેચર, ગુજરાતના તીર્થ સ્થળો, પર્યટન સ્થળો, સેમ સિલેબસ છે, બરાબર. પછી બીજા ટોપિકની વાત કરીએ તો પોલિટી, એટલે કે કોન્સ્ટિટ્યુશન, પોલિટી અને international relation, polity, governance, international relation, એમાં પણ સેમ જ સિલેબસ છે, કંઈ ચેન્જીસ નથી કરવામાં આવ્યા. કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ, કાર્યક્રમ, એની અંદર બધી સ્કીમ્સ ને એ બધું આવી ગયું. પછી ભારતની વિદેશ નીતિ, પછી બીજી અલગ અલગ જેમ કે યુનાઇટેડ નેશન છે, બ્રિક્સ છે, એસસીઓ છે, ડબ્લ્યુટીઓ છે, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, પછી ઇન્ડિયાની જ્યુડિશિયરી, પછી ઘણી કોન્સ્ટિટ્યુશનલ બોડીઝ, પછી અર્ધ ન્યાયિક સંસ્થાઓ, વૈધાનિક બોડીઝ, આ બધું હતું જ પહેલાં. ઇન્ડિયાનું કોન્સ્ટિટ્યુશન, બરાબર. તો આ સેમ જ છે, આમાં પણ કોઈ ચેન્જીસ નથી કરી. અને તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા, આની અંદર પહેલાં આ લોકો ડિટેલમાં આપ્યું હતું કે કયા કયા ટોપિક્સ હશે, જેમ કે ક્લોક, કેલેન્ડર, રિઝનિંગની વાત કરીએ તો એમાં ક્લોક, કેલેન્ડર છે. પછી એપ્ટિટ્યૂડની વાત કરીએ તો એમાં ટાઈમ, સ્પીડ, ડિસ્ટન્સ છે, પ્રોબેબિલિટી છે, એ ટાઈપના અલગ અલગ ટોપિક્સ લખ્યા હતા. પણ હવે આ લોકોએ સેમ યુપીએસસીના સીસેટ જેવું કરી નાખ્યું, એટલે હતું એ જ, પણ આ લોકોએ કન્સાઇઝ કરી નાખ્યું સિલેબસ, બરાબર. એટલે એમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતાવાળા ક્વેશ્ચન્સ, પછી ડિસિઝન મેકિંગના રિલેટેડ ક્વેશ્ચન, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મૂળભૂત સંખ્યાત્મક ઘટના, સંખ્યા જેમ કે ભાગુ સભા ટાઈપના ક્વેશ્ચન, પછી પાઈ ચાર્ટ, ડેટા ઇન્ટરપ્રિટેશન, આ ટાઈપના ક્વેશ્ચન છે. આમાં શું હતું અને જે સીસેટનો સિલેબસ અને મેથ્સ રિઝનિંગના સિલેબસનું શું, એના ઉપર અગાઉ આપણે એક વિડીયો બનાવેલો છે કે આની અંદર કયા કયા ટોપિક્સ પૂછાઈ શકે અને એને માટે કઈ કઈ બુક રિસોર્સિસ વાપરવી. તો આ પણ જૂના સિલેબસ પ્રમાણે જ છે, ખાલી આ લોકોએ ટોપિક્સના નામ નથી લખ્યા, બેઝિક લખ્યું છે, લાઈક યુપીએસસીમાં સીસેટમાં જેમ લખ્યું હોય છે. પછી અનધર ટોપિક તરફ આપણે મૂવ કરીએ, એમાં ભારત અને ગુજરાતનું અર્થતંત્ર, એટલે કે economy of Gujarat, economy of India, એમાં પણ સેમ જ છે ટોપિક્સ, કોઈ ચેન્જીસ નથી, બરાબર. ઇકોનોમીના મૂળભૂત ખ્યાલો, વિભાવનાઓ, એમાં ઘણા બધા એડમ સ્મિથથી લઈ જોન મેનાર્ડ કિન્સ અને બીજા બધા ઘણા જે ઇકોનોમિસ્ટ હતા, તેમને કઈ કઈ થિયરી આપી, લિક્વિડિટી પ્રેફરન્સ થિયરીને એ ટાઈપની જે વસ્તુ રહી એ આમાં પૂછાઈ શકે. પછી ઇન્ડિપેન્ડન્સ પહેલાં શું ભારતની ઇકોનોમિક પોલિસીસ હતી, પછી ભારતમાં આયોજનની કામગીરી મોડલો, પછી એલપીજી રિફોર્મ્સને એ બધું આવ્યું એની વાત કરી. જે કૃષિ ક્ષેત્રમાં કઈ કઈ ઇમ્પોર્ટન્ટ સ્કીમ છે, કઈ કઈ ગવર્મેન્ટની પોલિસીસ છે એની વાત. પછી ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરની વાત કરીએ તો એમાં એલપીજી રિફોર્મ્સની વાત કરી, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, પછી નાના સ્મોલ એન્ડ માઇક્રો એન્ટરપ્રાઇઝીસની વાત કરી, વિદેશી મૂડી રોકાણ અને સ્પર્ધાની નીતિ, આ ટાઈપનું. આમાં કંઈ નથી, જે પહેલાં સિલેબસ હતું એ જ છે, કંઈ એટલું ચેન્જ નથી, બરાબર? આ તમે વાંચી શકો છો, બરાબર છે. પછી પોપ્યુલેશન માટેની વિવિધ શું કહેવાય થિયરીઝ, પછી જીએસટી અને એને રિલેટેડ બધી વસ્તુ, પછી ભારતમાં વિદેશી વેપારના વલણો, International trade, WTO, General Agreement on Trade and Tariff, એનું સક્સેસર છે ડબ્લ્યુટીઓ, એવું આ બધામાં આવશે. અને છેલ્લે છે ગુજરાતનું અર્થતંત્ર. આ જે રહ્યું એના માટે તો આપણા જોડે એક સ્ટાન્ડર્ડ મટીરિયલ છે જ, મોનાલ સરની ઇકોનોમીની હેન્ડઆઉટ્સ. અને ગુજરાતના અર્થતંત્ર માટે છેલ્લા 3-4 વર્ષના બજેટ જે હોય એની અંદર ફાઇનાન્સ મિનિસ્ટરની જે સ્પીચ છે એ આપણે છેલ્લા 3-4 વર્ષના બજેટની જોઈ લેવાની, એટલે એનાથી બેઝિક ઇકોનોમી, ગુજરાતની અંદર કઈ સ્કીમો છે, બજેટ કઈ રીતનું હોય છે. જનરલી 2-3 વર્ષથી તો પાંચ પિલાર્સ ઉપર જ ગુજરાતનું બજેટ હોય છે, એટલે એ આપણે જાતે જોઈ લેવાનું છે. હમણાં જે રિસેન્ટ બજેટ આવ્યું એના ઉપર આપણે વિડીયો પણ બનાવેલો છે આ ચેનલ ઉપર. પછી ભૂગોળની વાત કરીએ તો ભૂગોળમાં ગુજરાતનું ભૂગોળ બી આવી ગયું, ઇન્ડિયાનું ભૂગોળ બી આવી ગયું. એમાં ફિઝિકલ જિયોગ્રાફી, જનરલ જિયોગ્રાફીમાં આ બધું આવી જશે કે કઈ રીતે પૃથ્વીનું ફોર્મેશન થયું, સૂર્યમંડળ, કઈ કયા અલગ અલગ ગ્રહો છે, પછી ઇન્ટરનલ સ્ટ્રક્ચર શું છે પૃથ્વીનું, આ ટાઈપના ક્વેશ્ચન્સ. હવે આગળ આપણે બુક રિસોર્સિસની એ બધાની વાત કરીશું. પછી ભૌતિક ભૂગોળ, ફિઝિકલ જિયોગ્રાફી, ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં આપણે ફિઝિકલ જિયોગ્રાફી જોવા છે. પછી સામાજિક, સોશિયલ જિયોગ્રાફી, ઇકોનોમિક જિયોગ્રાફી અને કરંટ. જિયોગ્રાફી એટલું વાસ્ટ સિલેબસ નથી, આ બેઝિક સિલેબસ છે જે મેનેજેબલ છે. પછી સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત કરીએ. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં વિવિધ ટેકનોલોજીમાં શું ઇન્ડિયાની પોલિસીસ છે એના વિશે વાત કરીએ. ઇનોવેશન કઈ રીતે ઇન્ડિયામાં થઈ રહ્યું છે, એના સાથે સંકળાયેલી વિવિધ સંસ્થાઓ જેમ કે આઈસીએઆર, આઈસીએમઆર, આ ટાઈપની. પછી ઈસરો અને એનો શું રોલ છે, બરાબર?
પછી ઇન્ડિયાના જે સાયન્ટિસ્ટ હોય એમનું શું યોગદાન છે, એના રિલેટેડ પણ ક્વેશ્ચન આ જનરલી કરંટમાંથી આ લોકો પૂછતા હોય છે. પછી એક technology, information and communication technology, પછી છે આ space technology, defence technology. Space ટેકનોલોજીમાં ઇસરો અને ગુજરાતના, ઇન્ડિયાનું સ્પેસ રિલેટેડ જે ઇનોવેશન થયા હોય ન્યૂઝમાં હોય. પછી જે ડીઆરડીઓએ નવી મિસાઇલ્સ કે એવું કંઈક બનાવ્યું હોય, ટેન્ક્સ બનાવી હોય, નવું કોઈ એરક્રાફ્ટ કેરિયર બની હોય, Project 75, Project 17A, 16A, 15AB, આ ટાઈપના શું છે એ આપણે કરંટ અફેર્સમાં ધ્યાનમાં રાખવાનું. પછી ઇન્ડિયાની એનર્જી નીડ્સ એન્ડ એફિશિયન્સી, બરાબર? ભારત ઉર્જાની જરૂરિયાત અને કાર્યક્ષમતા શું છે ઇન્ડિયાની? તો જેમ કે ઇન્ડિયા અત્યારે આપણી ટોટલ રિન્યુએબલ એનર્જીમાંથી, જેમ કે વિન્ડ એનર્જી, સોલાર એનર્જીમાંથી કેટલા પર્સન્ટેજ ઉપયોગ કરીએ છીએ, હાઇડ્રો પાવર પ્લાન્ટમાંથી કેટલી ઉપયોગ કરીએ છીએ. પછી બીજી અત્યારે મોસ્ટ ઓફ આપણું મોર દેન 50% તો જે રહી એ થર્મલ પાવર પ્લાન્ટ થકી જ આપણે પ્રોડ્યુસ કરીએ છીએ. તો આ ટાઈપની જે ઇન્ફોર્મેશન રહી એ એમસીક્યુમાં પૂછાઈ શકે. પછી ભારતની પરમાણુ નીતિ, બરાબર? તો આ જે રહ્યું એ એટોમિક સાયન્સ થઈ ગયું, એ પણ ઇમ્પોર્ટન્ટ છે. પછી એન્વાયરમેન્ટ, એટલે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં આ લોકો એન્વાયરમેન્ટ ભેગું કરી દીધું છે, બરાબર? એમાં બેઝિક એન્વાયરમેન્ટને રિલેટેડ કન્સેપ્ટ લઈ લો, એ બધું લઈ લો. આગળ આપણે પાછળ આપણે બુક રિસોર્સિસની વાત કરીએ છીએ. પછી બાયોટેકનોલોજી, નેનો ટેકનોલોજી, પછી બધી અત્યારે જે નવી ઇમર્જિંગ ટેકનોલોજી, જેમ કે artificial intelligence, machine learning, big data analytics, આ બધું શું છે? પછી ઓગમેન્ટેડ રિયાલિટી, વર્ચ્યુઅલ રિયાલિટી આ શું છે? ડીપ લર્નિંગ શું છે? આના વિશે વાત. બસ, તો આ નોર્મલ જ છે, જૂના જેવું જ છે. જૂના અને નવામાં કોઈ સિલેબસમાં ચેન્જીસ નથી. અને લાસ્ટ ટોપિક રહ્યો એ કરંટ, એ પણ સેમ છે. એટલે હવે અહીંયા આપણે મેન મેન મુદ્દા જોઈ લીધા કે શું શું ચેન્જીસ કરવામાં આવે છે. તો સિલેબસમાં મેથ્સ રિઝનિંગ સિવાય કોઈ ચેન્જીસ કરવામાં નથી આવ્યા. મેથ્સ રિઝનિંગમાં પણ કોઈ ચેન્જીસ નથી થયા. જે જૂનું છે એ જ વાંચવાનું છે, આપણે કોઈ નવું રિસોર્સિસ લાવવાનું નથી, પણ એને સિલેબસને કન્સાઇઝ કરી દીધું છે આ લોકોએ. હવે આપણે કયા ટોપિક્સ વાઇઝ એવરેજ કેટલા નીકળે એની વાત કરીએ તો વ્હાઇટ બોર્ડ ઉપર જતા રહીએ આપણે. તો ન્યૂ સિલેબસ, નવું સિલેબસ, બરાબર? ટોટલ આપણા જોડે છે 200 ક્વેશ્ચન, એના છે 200 માર્ક્સ, બરાબર? હવે આની આપણા જોડે સબ્જેક્ટ કેટલા વાંચવાના થાય? તો ટોટલ 8 કે 9 સબ્જેક્ટ થાય છે. જેમ કે પહેલો સબ્જેક્ટ છે હિસ્ટ્રી, હિસ્ટ્રીમાં ગુજરાતનું હિસ્ટ્રી, ઇન્ડિયાનું history, polity, governance and international relation, આ ત્રણ એકમાં ગણી લઈએ આપણે. આમાં કોઈ ઇન્ડિયા કે ગુજરાતનું થતું નથી, આ કોમન છે યુપીએસસી જેવું. હિસ્ટ્રી, પોલિટી, પછી જિયોગ્રાફી લઈએ આપણે. જિયોગ્રાફીમાં ઇન્ડિયા સ્પેસિફિક જિયોગ્રાફી અને ગુજરાત સ્પેસિફિક જિયોગ્રાફી, બરાબર. ઇકોનોમી, ઇકોનોમીમાં ગુજરાતની ઇકોનોમી અને ઇન્ડિયાની economy. Science and tech and environment and ecology, આને આપણે એકમાં ગણી લઈએ, બરાબર. અને સિક્સ ટોપિકની વાત કરીએ તો art and culture. Art and કલ્ચરમાં ઇન્ડિયાનું આર્ટ એન્ડ કલ્ચર અને ગુજરાતનું આર્ટ એન્ડ કલ્ચર, બરાબર. પછી સાતમો સબ્જેક્ટ લઈએ તો એમાં મેથ્સ એન્ડ રિઝનિંગ અને આઠમું મેથ્સ એન્ડ રિઝનિંગ સાતમું, પછી આઠમું કરંટ અફેર્સ. આમ ટોટલ 8 સબ્જેક્ટ આપણે કરવાના થાય. હવે 8 સબ્જેક્ટ જે રહ્યા એમાં આપણે એવરેજ નીકાળીએ કે કેટલા ટોપિક્સમાં કેટલા કેટલા માર્ક્સનું પૂછાશે, તો એમાં આપણે જોઈ લઈએ. ટોટલ આપણા જોડે છે 200 ક્વેશ્ચન્સ. આ 200 ક્વેશ્ચન્સના ટોટલ આપણે 8 સબ્જેક્ટ ગણીએ તો એવરેજ આપણા દરેક સબ્જેક્ટના થાય 15 questions, 25 questions, sorry. આ 25 ક્વેશ્ચન્સ થયા એટલે દરેક સબ્જેક્ટના 25 ક્વેશ્ચન આપણે એટેમ્પ કરવાના છે. અને 25 પહેલાં કેવું હતું કે 400 માર્ક્સની એક્ઝામ હતી એટલે એમાં દરેક ટોપિક દીઠ, દરેક સબ્જેક્ટ દીઠ 50 ક્વેશ્ચન્સ મિનિમમ થતા હતા. હવે આ ઘટીને 25 થઈ ગયા, એટલે આપણે એ પ્રમાણેની તૈયારી કરવાની છે. એમ પહેલાં એટલે ડીપમાં તૈયારી વધારે ક્વેશ્ચન પૂછવાની પ્રોબેબિલિટી હતી, હવે ઓછા થઈ ગયા એટલે થોડું ટાઈમ ઓછો આપવાનો દરેક સબ્જેક્ટના, પણ દરેક સબ્જેક્ટ કરવા પડશે. હવે કોઈ ધારો કે પહેલાં કેવું હતું કે કોઈ એક સબ્જેક્ટ ના આવડતો હોય તો અમુક લોકો સ્કીપ કરી દેતા હતા, કારણ કે બીજા સબ્જેક્ટ પાવરફુલ હોય તો એમાં એ લોકો કટ ઓફની અંદર આવી જાય. પણ હવે number of question per subject ઘટી ગયા, એટલે દરેક સબ્જેક્ટને આપવા પડતો જે ટાઈમ રહ્યો એ વધી ગયો અને દરેક ક્વેશ્ચન, દરેક સબ્જેક્ટ આપણે હવે કરવા જ પડશે. તો ટોટલ 25 ક્વેશ્ચન્સ પર સબ્જેક્ટ આપણે એવરેજ ગણીએ. હવે આમાં પ્લસ ઓર માઇનસ થઈ શકે, ઘણા સબ્જેક્ટમાં 25ના 30 પણ થઈ જાય, ઘણા સબ્જેક્ટમાં 25ના 20 પણ થઈ જાય, એટલે એવરેજ બેલેન્સ થઈ જાય એમ. પણ આપણે એવરેજ 25 ક્વેશ્ચન પર સબ્જેક્ટ ગણીને ચાલવાનું છે. હવે આપણે વાત કરીએ બુક રિસોર્સિસની.
તો હિસ્ટ્રીમાં શું વાંચવું જીપીએસસી માટે, તેનો ઓલરેડી આ ચેનલ ઉપર મેં એક વિડીયો બનાવેલો છે. એની અંદર કયા કયા બુક રિસોર્સિસ છે એ આ જો આપે જોવું હોય તો જોઈ લેવું. પછી પોલિટીમાં કયા ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટમાંથી આ લોકો ક્વેશ્ચન પૂછતા હોય છે, તેના વિશે પણ આપણે વિડીયો બનાવેલો છે. જીઓગ્રાફીમાં શું વાંચવું એના વિશે પણ આ ચેનલ ઉપર એક વિડીયો બનાવેલો છે. ઇકોનોમીમાં શું વાંચવું તેના ઉપર પણ બનાવેલો છે. તેના ઉપર બનાવેલો નથી, પણ તેમાં મૃણાલ સરનું હેન્ડઆઉટ આપણે વાંચી શકીએ છીએ. અને ગુજરાતની ઇકોનોમી માટે મેં કીધું એમ કે 4-5 વર્ષના આપણે ફાઇનાન્સ મિનિસ્ટરના જે સ્પીચ આપવામાં આવે છે બજેટ વખતે, એ આપણે જાતે વાંચી લેવાની છે. એ આપણને મળી જશે ગુજરાત ગવર્મેન્ટની ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ ઉપરથી. પછી સાયન્સ એન્ડ ટેકનોલોજી અને એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજીમાં શું વાંચવું તેના બે અલગથી આપણે આ ચેનલ ઉપર વિડીયો બનાવેલા છે, તો આપ જોઈ શકો છો. આર્ટ એન્ડ કલ્ચરમાં પણ ગુજરાતમાં આર્ટ એન્ડ કલ્ચર અને ઇન્ડિયન આર્ટ એન્ડ કલ્ચરમાં કયા કયા ટોપિક્સ અને કઈ કઈ બુક્સ વાંચી તેના ઉપર પણ એક વિડીયો બનાવેલો છે, તે આપણે જોઈ લેવો. હવે મેથ રિઝનિંગમાં શું વાંચવું તો એના વિશે પણ આપણે I think ચર્ચા કરેલી છે. મેથ્સ રિઝનિંગમાં જનરલી ક્વોન્ટિટેટિવ આપણે જો સ્ટાન્ડર્ડ બુક્સ વાંચવી હોય તો આરએસ શર્મા આવે છે મેથેમેટિક્સની, એટલે કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની બુક આવે છે, એમાંથી આપણે આપ જાતે કરી શકો. અને જો એવું ના કરવું હોય તો યુટ્યુબ ઉપર નોર્મલ જે ટોપિક્સ રહ્યા મેથ રિઝનિંગના, એના ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે, એટલે એ જોઈને પણ આપ જાતે નોટ્સ બનાવીને આ મેથ્સ રિઝનિંગ એપ્રોચ કરી શકીએ છીએ. અને કરંટ અફેર્સની વાત કરીએ તો એમાં તમારે જો ગુજરાતીમાં પ્રિપેરેશન કરતા હોય તો કોઈ પણ સ્ટાન્ડર્ડ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટનું જે મટીરિયલ આવતું હોય છે મંથલી મેગેઝિન, એ છેલ્લા એક વર્ષનું કરી લેવાનું એમ, મિનિમમ 8 મહિનાથી એક વર્ષનું કરી દેવાનું. અને જો તમે ઇંગ્લિશમાં કરતા હોય તો યુપીએસસીની ઘણી બધી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના મંથલી મેગેઝિન અવેલેબલ હોય છે, એમાંથી તમને જે ફાવે એ કરી શકો છો. તો આમ ટોટલ 9 સબ્જેક્ટની આપણે વાત કરી સિલેબસ પ્રમાણે, 25 ક્વેશ્ચન પર સબ્જેક્ટ, બરાબર? એટલે એટલું બધું કોઈ સબ્જેક્ટને ટાઈમ નથી આપવાનું અને કોઈ સબ્જેક્ટ છોડવાનું નથી. તો આજે ટોટલ વિડીયો રહ્યો એ આપણો નવા સિલેબસ પ્રમાણે હતો. આમ તો નવો તો ના કહી શકાય, જૂનો જ છે સિલેબસ. હું આશા રાખું છું કે તમને ઘણો સારો એવો આઈડિયા રહ્યો છે. હવે આપણે એક વખત આ ફ્રીક્વન્ટ ક્વેશ્ચન આન્સર છે એને જોઈ લઈએ.
બરાબર? તો જેમ કે આમાં કીધું એમ કે પ્રાથમિક કસોટી જે રહી, જે મેં અહીંયા લખ્યું કે પ્રાથમિક કસોટી, એ પ્રાથમિક કસોટીમાં 200 ગુણનું એક પ્રશ્નપત્ર રહેશે, સમય 3 કલાકનો રહેશે, ગુજરાતી અંગ્રેજી બંનેમાં હશે. મુખ્ય પરીક્ષા જે રહી એનો જો ડિટેલ સિલેબસ બાકી છે, એમાં પણ કુલ 7 પ્રશ્નપત્ર રહેશે, એમાંથી 2 ક્વોલિફાઈંગ હશે અને 5નું મેરિટ ગણાશે. અને રૂબરૂ મુલાકાતમાં 150 ગુણની હશે. અને જ્યારે તમે રૂબરૂ મુલાકાત એટલે કે ઇન્ટરવ્યૂ માટે જાઓ છો ત્યારે તમને પ્રેફરન્સ કઈ રીતે સિલેક્ટ કરવાનું, જેટલી જેટલી પોસ્ટ છે એના વિશે ડિટેલ આ લોકો આપશે, એ પ્રમાણે આપણે ફોલો કરવાનું છે. અને જેમ કે કાસ્ટ સર્ટિફિકેટમાં ઓબીસી અને ઈડબ્લ્યુએસ કાસ્ટ સર્ટિફિકેટની ડેટ વિશે આ લોકોએ જે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટની એપ્લિકેશન, ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ માટે નોટિફિકેશન છે તેમાં કીધેલું છે કે આ આ ડેટ્સની વચ્ચેના હોવા જોઈએ, એ જોઈ લેવાનું આપણે. અને દિવ્યાંગ ઉમેદવારની વાત કરીએ તો એ લોકોએ અને અનામત જગ્યા માટે એ લોકો જોડે ખાસ એ લોકોનું જે બી ડોક્યુમેન્ટ્સ કે સર્ટિફિકેટ આવતું હોય એ હોવું જોઈએ. તો આ ફ્રીક્વન્ટ આન્સર ક્વેશ્ચન પણ એ લોકોએ પબ્લિશ કર્યા હતા, એ આપણે જોઈ લીધી. તો આ હતો આપણો નવા સિલેબસનો વીડિયો. હું આશા રાખું છું કે આપને સમજણ પડી જશે. કોઈ ડાઉટ્સ હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. Thank you.